તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar જીઆઈડીસીમાં પ્રાથમિક સુવિધાઓ ન મળતા માઇગ્રેશન વધ્યું છે. સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર. અનેક ઉદ્યોગકારો ધંધા રોજગાર બંધ કરી મોટા શહેરો તરફ હવે વળ્યા છે. તો રોડ રસ્તા અને સાફ સફાઈ સહિતના પ્રશ્નોથી જીઆઈડીસીના ઉદ્યોગકારો પરેશાન થઈ ગયા છે. ઔદ્યોગિક એકમો બહાર ભૂગર્ભ ગટરોના ગંદા પાણી ભરાયેલા છે. તો Surendranagar જીઆઈડીસીમાં પ્રાથમિક સુવિધાઓ ન મળતા માઇગ્રેસન વધ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. અનેક ઉદ્યોગકારો ધંધા રોજગાર બંધ કરી મોટા શહેરો તરફ વળ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો રોડ રસ્તા અને સાફ સફાઈ સહિતના પ્રશ્નોથી જીઆઈડીસીના ઉદ્યોગકારો પરેશાન થઈ ગયા છે. ઔદ્યોગિક એકમો બહાર ભૂગર્ભ ગટરોના ગંદા પાણી ભરાયેલા છે, જેના કારણે લોકો પરેશાન છે. તો અનેક ઉદ્યોગકારો ધંધા રોજગાર બંધ કરીને હવે મોટા શહેરો તરફ વળી રહ્યા છે. રોડ રસ્તા અને સાફ સફાઈ સહિતના પ્રશ્નોથી જીઆઈડીસીના ઉદ્યોગકારો પરેશાન છે, કારણ કે જે પાણી ભરાઈ જાય છે તેના કારણે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂગર્ભ ગટરોના ગંદા પાણી ભરાયેલા છે. જીઆઈડીસીમાં પ્રાથમિક સુવિધાઓ નથી અને તેના કારણે માઇગ્રેશન વધ્યું છે. અનેક ઉદ્યોગકારો છે જે પોતાના ધંધા રોજગાર બંધ કરીને હવે મોટા શહેરો તરફ વળી રહ્યા છે. સાફ સફાઈના અભાવના કારણે જીઆઈડીસીના ઉદ્યોગકારો પરેશાન છે. સતત રજૂઆતો કરવા છતાં પણ તેમની જે માંગ છે તે નથી સાંભળવામાં આવતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે તે જે ગંદકી ફેલાઈ રહી છે, પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, તેના કારણે હવે મોટા શહેરો તરફ વળી રહ્યા છે, શું વિગત છે?
ખાસ કરીને જે સુરેન્દ્રનગરની જીઆઈડીસી વિસ્તાર આવેલો છે ત્યાં રોડ, રસ્તા, પ્રાથમિક સુવિધા અને ભૂગર્ભ ગટરોના પાણી ભરાયેલી હાલતમાં છે. ઉદ્યોગકારો વારંવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમની રજૂઆત નથી સાંભળવામાં આવતી, એટલે Surendranagar જીઆઈડીસી વિસ્તારમાં માઇગ્રેશન વધી રહ્યું છે. વારંવાર રજૂઆત છતાં પણ પરિસ્થિતિ તેમની તેમ છે, કારણ કે જે ખાડાઓ પડેલા છે જીઆઈડીસી વિસ્તારમાં, ભૂગર્ભ ગટરોના પાણી ભરાયેલા છે, એકમો બહાર જવાય તેવી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. ત્યારે કેટલાક ઉદ્યોગકારો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને કેવા પ્રકારની હાલ આ મહાનગરપાલિકા સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી છે.
વારંવાર રજૂઆત કરવા છતાં ગંભીર અહીંયા પરિસ્થિતિ એવી છે કે ફોર વ્હીલ આ રોડા રસ્તા ઉપર લઈ નીકળવું હોય તો ફોર વ્હીલ લઈ નીકળાતું નથી, એવી ગંભીર પરિસ્થિતિ છે. અમારા મોટા જે વાહનો છે અહીંયા લોડિંગમાં આવે, અનલોડિંગમાં આવે, એવડે લોકોને બહુ તકલીફ પડે છે અને ઘણી બધી બહારની ગાડીઓ કોઈ અહીંયા આવવા માંગતી નથી, એટલા રસ્તા ખરાબ છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ રજૂઆત કોઈ સાંભળતું નથી, કોઈ એનો નિકાલ આવતો નથી. પાણીનું ચોમાસામાં પાણી એટલા બધા પાણી ભરાઈ જાય છે, ગટરના પાણી, વરસાદના પાણી બધા મિક્સ થઈ જાય અને બબે ત્રણ ત્રણ દિવસ રસ્તા બંધ થઈ જાય, બબે ત્રણ ત્રણ દિવસ રસ્તા બંધ થઈ જાય છે. આવડો આજે અત્યારે આપણે ઉભા છીએ, આ રસ્તો 25 દિવસ કન્ટિન્યુ બંધ રહ્યો હતો, કન્ટિન્યુ 25 દિવસ બંધ રહ્યો હતો, છતાં કોઈએ ધ્યાનમાં લીધું નહીં ચોમાસામાં.
અન્ય એક ઉદ્યોગકાર પણ આપણી સાથે છે. કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને હવે શું આશા રાખો છો?
અમારે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સૌથી મોટો છે ને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગમાં અમારી એક જ છે કે રોડ રસ્તા કથળી ગયા છે, પરિસ્થિતિ એટલી બધી ગંભીર છે, કાંઈ ચાલી શકાતું નથી. તો અમારા નવા કમિશનર સાહેબ એટલી વિનંતી છે કે જે 35-35 વર્ષથી રોડ રસ્તા નથી ત્યાં, ગટરની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, રોગચાળો ફાટીને કે બેકારી બેરોજગારી વધી છે. આના હિસાબે અત્યારે 30% કારખાના તો સાહેબ રોડ રસ્તા રિપેરિંગ છે બંધ થઈ ગયા છે. તો અમારી તાત્કાલિક માંગણી એટલી છે કે તાત્કાલિક રોડ રસ્તાના રિપેરિંગ કરી ધ્યાન આપે, માર્ગ મકાન વિભાગ આવે અને કમિશનર સાહેબ આવે, જોવે કે પરિસ્થિતિ શું છે. જે સુરેન્દ્રનગરને બહુ મોટું નુકસાન જાય તેવી શક્યતા છે.
ખાસ કરીને હાલની વાત છે ત્યારે વાતમાં જે આ પ્રશ્ન છે, ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
આપણે ઘણી બધી જગ્યાએ રજૂઆત કરી પણ કોઈ એને ધ્યાન દીધું નથી. હવે કમિશનર સાહેબને આપણે વિનંતી કર્યું કે આપણે એને ધ્યાન દઈને એને જાતે અનુભવ કરે અને જોઈ જાય. અહીંયા નાના મોટા માણસોને રોજી રોટીમાં પણ તકલીફ પડે છે, નવું માણસ કોઈ આવવા વાળું નથી, એટલે ઘણી બધી તકલીફ.
કેટલા ઉદ્યોગો છે ટોટલ?
ઘણા બધા ઉદ્યોગો, 750 ઉદ્યોગ છે, ઘણા બધા છે.
ખાસ કરી 700 થી વધુ ઉદ્યોગો છે. હાલ પીવાનું પાણી નથી મળતું, રોડ રસ્તાનો અભાવ છે, પ્રાથમિક સુવિધાઓ નથી મળતી, કારખાનાઓ બહાર અને ઉદ્યોગો બહાર ગટરના પાણી ભરાયેલા છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. છેલ્લા 35-35 વર્ષથી રોડ નથી બની રહ્યા. મહાનગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ભરતો આ વિસ્તાર છે, છતાં પણ ત્યાં સુવિધાનો અભાવ છે. ત્યારે હવે ઉદ્યોગકારો એક જ આશા રાખી રહ્યા છે કે નવા આવેલા જે કમિશનર છે તે આ બાજુ વિઝિટ કરે, જીઆઈડીસીમાં વિઝિટ કરી અને તેમની પરિસ્થિતિથી વાકેફ થાય અને તાત્કાલિક જે રોડ રસ્તાના પ્રાથમિક સુવિધાના પ્રશ્નો છે તેનો તાત્કાલિક નિવેડો લાવે તેવી ઉદ્યોગકારોની માંગ છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.